હાલ AMDAVAD શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, તેના વચ્ચે સરકારે રીડેવલપમેન્ટની યોજનાને મંજૂરી આપતા અમદાવાદની ચારે દિશામાં આજે નવી ઇમારતો ઊભી થઈ રહી છે. 40થી જૂની અથવા જર્જરિત ઇમારતોને તોડી પાડીને નવી બિલ્ડિંગ ઊભી કરવા માટે GUJARAT સરકારે નિયમો હળવા બનાવ્યા છે, જેના લીધે લોકોને જૂના મકાનની સામે નવું મકાન મળી શકે તેમજ જ્યાં સુધી નવું મકાન બનતું હોય ત્યાં સુધી ભાડું પણ ન ભરવું પડે. સામે રીડેવલપમેન્ટના લીધે બિલ્ડરને પણ મોટો ફાયદો થાય છે. પણ અમદાવાદમાં આર્ટ નિર્માણ ડેવલપરના બિલ્ડરે રીડેવલપમેન્ટના નામે 300 કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આ વાત છે અમદાવાદના ભીમજીપુરા વિસ્તારમાં આવેલી 40 વર્ષ જૂની આશિયાના એપાર્ટમેન્ટની, જેમાં 66 ફ્લેટમાંથી 60 ફ્લેટ બિલ્ડરે પોતાના નામે ખરીદી લીધા હતા અને બાકી રહેલા 4 ફ્લેટના માલિકોને ધમકીઓ આપીને તેમજ ગુંડાઓ મોકલીને ખાલી કરાવી દીધા હતા. આ કેસ કોર્ટ અને પોલીસમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે આ 4 પરિવારોના મકાન તોડી પાડ્યા હતા, જેથી 4 પરિવારો હાલ પોતાના પૈસાથી ભાડાના મકાનમાં રહેવા મજબૂર બન્યા છે. છેલ્લા 4 વર્ષથી ભાડાના મકાનમાં રહેતા પરિવારોને બિલ્ડર તરફથી એક પણ ભાડું કે વળતર ચૂકવાયું નથી. છેલ્લા 6 વર્ષથી પોતાના મકાનને બિલ્ડર પાસેથી મેળવવા માટે 4 પરિવારો આજે માનસિક અને આર્થિક પરેશાનીનો સામનો કરી રહ્યા છે. AMC, RERA, society registrar, police તેમજ મંત્રી સુધી રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. સામે બિલ્ડર તરફથી જૂના મકાન સામે નવું મકાન આપવાની કોઈ વાત થઈ રહી નથી. બિલ્ડરે રેરામાં મૂકેલા પ્લાનમાં પીડિતોના મકાનનો કોઈ ઉલ્લેખ ન હોવાનું અરજદારો જણાવી રહ્યા છે. આર્ટ નિર્માણ ડેવલપર અને તેના બિલ્ડર અશોક રઘુરામ ઠક્કરે ખોટા ડોક્યુમેન્ટના આધારે રીડેવલપમેન્ટના નામથી એએમસીમાંથી રહેણાંક મકાનનો પ્લાન બનાવ્યો, ત્યાર પછી બારોબાર 89 દુકાનોનો રિવાઇઝ પ્લાન મંજૂર કરાવી લીધો હોવાનું પીડિત પરિવારો જણાવી રહ્યા છે. આખા કેસમાં એએમસી, રેરા, સોસાયટી રજિસ્ટ્રાર કચેરીના અમુક અધિકારીઓની પણ મિલીભગત હોવાના આક્ષેપો છે, કારણ કે આર્ટ નિર્માણ ડેવલપર એક પછી એક ખોટા ડોક્યુમેન્ટ મૂક્યા હોવા છતાં અને પીડિતોએ ક્યાં ક્યાં ખોટું થઈ રહ્યું છે તેના પુરાવા આપ્યા હોવા છતાં બિલ્ડર સામે કોઈ પગલાં ભરાયા નથી. ભીમજીપરામાં આવેલા આશિયાના એપાર્ટમેન્ટના 4 સભ્યોને વિશ્વાસમાં લીધા વગર જ બિલ્ડરે આખી સોસાયટીની જમીન પોતાના નામે પચાવી પાડી છે. બિલ્ડરે રેરા ઓફિસમાં આવો પ્લાન અને એએમસી ઓફિસમાં રીડેવલપમેન્ટનો પ્લાન મૂકીને હાલ 7 માળની બિલ્ડિંગ બાંધી દીધી છે. હાલ 4 પરિવારોએ બિલ્ડર સામે મોરચો માંડ્યો છે અને કાયદાકીય લડાઈનો સહારો લીધો છે. આ પરિવારજનોનું કહેવું છે કે બિલ્ડર અને તેના માણસોએ તેમની સાથે દુર્વ્યવહાર કર્યા બાદ એ હદે પરેશાન કર્યા કે તેમને કાયદાકીય લડતનો સહારો લેવો પડ્યો છે. આશિયાના સોસાયટીના 4 જેટલા પરિવારોએ આક્ષેપ કર્યો છે કે તેમને માનસિક રીતે હેરાન પરેશાન કરીને તેમના ફ્લેટ તોડવામાં આવ્યા છે. પહેલા તેમના ઘરની પાણીની ટાંકી તોડાઈ, ત્યાર પછી સોસાયટીના રસ્તાઓ બંધ કરી દીધા, જેથી અમારી પાસે મકાન ખાલી કરવા સિવાય કોઈ રસ્તો ન હતો.
શ્રી વિષ્ણુધારા આશિયાના નામની સ્કીમ બનાવવાનું નક્કી થતું હતું, પરંતુ આ સોસાયટીના કેટલાક સભ્યોએ ઘરના બદલામાં ઘરની માંગ કરી હતી અને મકાન ખાલી કરવાની ઇનકાર કર્યો હતો. ત્યારબાદ બિલ્ડર દ્વારા તેમને ઘર ખાલી કરવા માટે સતત દબાણ કરવામાં આવતું હતું. જો કે સોસાયટીના સભ્ય ભાવેશભાઈ શાહ અને અન્ય ત્રણ પરિવારોએ ઘર ખાલી ન કરતા તેઓને માનસિક રીતે હેરાન કરાયાનો આરોપ લગાવ્યો છે. પીડિતોએ આરોપ લગાવ્યો હતો કે આ મામલે તેમને આજ દિન સુધી બિલ્ડર દ્વારા ભાડા પેટે એક પણ રૂપિયો ચૂકવ્યો નથી. તેઓએ લગભગ 4 વર્ષથી ભાડાના મકાનમાં રહી રહ્યા છે. આ અંગે પીડિત પરિવારનું કહેવું છે કે AMDAVAD પોલીસ કમિશનર અને ડીસીપીને લેખિતમાં જાણ કરી છે કે બિલ્ડર દ્વારા અમારી સોસાયટીની જમીન પર ખોટી રીતે પ્લાન પાસ કરાવ્યો છે અને બિલ્ડિંગ બાંધી દીધું છે. આ મામલે પરસ્પર સહમતિથી સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં બિલ્ડરને રસ નથી, જેથી સમાધાન ન થતાં અમે કાયદાનો સહારો લીધો છે.
સાહેબ, મારું નામ ભાવેશ શાહ છે. ભીમજીપુરા ચાર રસ્તા ઉપર ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી હતી. એની અંદર 66 સભ્યોના સોસાયટીની અંદર બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, જે આર્ટ નિર્માણ અને વિષ્ણુધારા કરીને કંપની છે, એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માગતા હતા. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માગી. અમારો વાંધો હતો, કારણ કે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા, એટલે બિલ્ડરે વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી. વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ. પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી, અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્શિયલ 89 દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો. અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા. ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરજસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એણે અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ રાઇટ્સવાળા મકાનો, અમારી જમીન એણે પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે, વેચાણ દસ્તાવેજ કરી અને AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર રીડેવલપમેન્ટ કરીને એને પ્રોજેક્ટ મૂક્યો છે. AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેરાના અધિકારીઓને અમે છેલ્લા ઘણા ટાઈમથી વારંવાર રજૂઆત કરીએ છીએ. અમારા પુરાવા રેકોર્ડ ઉપર લેવાતા નથી. અમારા પુરાવા અધિકારીઓએ મેળાપીપણા કરી હતી, રેકોર્ડ ઉપર લેતા નથી. બિલ્ડરને છાવરે છે. બિલ્ડર પોતે કહે છે કે હું 100 કરોડ રૂપિયા કોમર્શિયલ પ્રોજેક્ટમાં ખર્ચી નાખીશ, પણ હું તમારા મકાનના રાઇટ તમને નહીં આપું. અમારા મકાનના રાઇટ છે અને અમને અમારા મકાનથી બેઘર કરી અને ભાડે રહેવા મજબૂર કર્યા છે.
આગળની કઈ રીતની કાર્યવાહી તમે કરવા માંગો છો?
સાહેબ, અમારી નામદાર સરકાર શ્રી, પ્રધાનમંત્રી શ્રી, નામદાર GUJARAT મુખ્યમંત્રી શ્રીને વિનંતી છે કે અમે પરિવાર સાથે બેઘર થઈ ગયા છીએ. અમને મહેરબાની કરી આ AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને, રેરાના અધિકારીઓએ બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, વિષ્ણુ દાદાની જોડે મેળાપીપણું કરી અને જે આ ખોટો કોમર્શિયલ પ્રોજેક્ટ મૂક્યો છે એ કોમર્શિયલ પ્રોજેક્ટ હેઠળ કાર્યવાહી કરો, સાચા પુરાવા અમારા ચકાસો, અધિકારીઓએ જે પુરાવા દબાવી દીધા છે એને બહાર લાવો અને આ જે એક મોટું જમીન કૌભાંડ જે આચર્યું છે, આજે 300 કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું છે, એને બહાર લાવો ગમે તેમ કરીને.
મારું નામ મહેશભાઈ પંચાલ છે. હું ભીમજીપુરા ચાર રસ્તા ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રહું છું. ત્યાં રીડેવલપમેન્ટ માટેનો એક પ્લાન 6 વર્ષ પહેલાં બિલ્ડર લાવ્યો હતો. બિલ્ડર છે આર્ટ નિર્માણ, આર્ટ નિર્માણમાંથી આવ્યા હતા અને એમનું નામ છે અશોક રઘુરામ ઠક્કર, બરાબર. હવે એ વખતે રીડેવલપમેન્ટનો પ્લાન લાવ્યા હતા, પણ એના ત્યારબાદ એ લોકોએ કોમર્શિયલ આખો પ્લાન પેલો કરાવડાયો અને અમારે ત્યાં મકાન સામે મકાન જ લેવું હતું. એટલે અમારી 6 જણની કે 4, 6 જણ હતા, એમાંથી બે જણ પછી એ લોકોએ ધાક ધમકી આપીને, એ લોકોએ પૈસા આપીને નીકાળી દીધા. ચાર જણ છેલ્લે હતા છીએ અમે, બરાબર. એ અમારે મકાન સામે મકાન જ લેવું છે ત્યાં. એટલે અમારે કોર્ટ કચેરી અને હાઈકોર્ટમાં પણ ગયેલા છે, બધી રીતે બધું હોય, પણ ક્યાંય ન્યાય મળતો નથી અમારે. એટલે ન્યાય માટે અમે લગભગ 3 વર્ષથી અમે ફરીએ છીએ, પણ ક્યાંય ન્યાય મળતો નથી અમને. અમારે કોર્ટમાં જે ચાલે છે, હાઈકોર્ટમાં ચાલે છે, બધી પ્રક્રિયા જે કાયદેસર રીતે ચાલે છે એ તો કરીએ જ છીએ અમે.
પણ અત્યારે GUJARATના, આપણે ભારતના નિયમ પ્રમાણે રીડેવલપમેન્ટ દરમિયાન જે તે મકાન માલિકો એ લોકોને સામે ભાડું આપવામાં આવે છે, તો એવી કોઈ વળતર કે એવું કોઈ તમને આપવામાં આવે ખરી બિલ્ડર તરફથી?
હા, કશું જ આપવામાં નથી આવ્યું. અમે શરૂઆતમાં અમે મકાન સામે મકાન અમને ત્યાં લેવા માટે અમે તૈયાર પણ હતા, પણ એ લોકોને મકાન આપવાનું તો એક બાજુ રહ્યું, પણ ત્યાંથી અમને કાઢીને અમારા ચાલુ મકાનો, જે અમારા સર સામાન બધું સામાન સાથેનું અમારે બહાર કાઢીને આખું મકાન પાડી કાઢેલું હતું એ રહ્યું બધું. અમે ભાઈ બેઘર થઈ ગયા છે હવે. એ તમે કહો છો કે.
મારું નામ ભાર્ગવ પંચાલ છે. અમે અમારા સહિતના બીજા ચાર પરિવાર સાથે અમે ભીમજીપુરા ન્યૂ આશિયાના એપાર્ટમેન્ટ, અમે ત્યાં છેલ્લા 40 વર્ષથી અમારા પરિવાર સાથે રહીએ છીએ. લગભગ 6 વર્ષ પહેલાં વિષ્ણુધારા ડેવલપર્સના માલિક એટલે અશોક ઠક્કર, જેમણે અમારા સિવાયના બાકીના 58 ફ્લેટોના દસ્તાવેજ કરાવીને પોતાના નામે દસ્તાવેજ ગેરકાયદેસર રીતે કરાવી લીધા હતા. જે તે સમયે આ દરમિયાન તેને સોસાયટીના લેટર પેડ અને સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીની સત્તાનો દુરુપયોગ કરીને ખોટી રીતે પ્લાન પાસ કરાવીને રીડેવલપમેન્ટનો પ્લાન પાસ કરાવ્યો હતો. જે તે સમયે અમારો જે પ્લાન જે છે એ હાઈકોર્ટે રદ કરેલો હતો અને આ પછી પણ એએમસીના અધિકારી સાથે મિલીભગત કરીને તેમણે ફરીવાર પ્લાન પાસ કરાવી દીધો છે.